ગાગોદર પોલીસ સ્ટેશન માટે સહયોગ આપનાર દાતાઓનું સન્માન કરાયું. વાગડ વિસ્તારના રાપર તાલુકાના હાઈવે પટ્ટી પર 2 વર્ષથી રાજ્યના ગૃહ વિભાગ દ્વારા બનાવવામાં આવેલ ગાગોદર પોલીસ મથક વિસ્તારમાં 40 કિલોમીટરનો નેશનલ હાઈવે અને 30 ગામોમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ગાગોદર પોલીસ મથકને શરૂ કરવામાં આવ્યું, ત્યારે આ નવનિર્મિત પોલીસ સ્ટેશનનું આધુનિક મકાન ગાગોદર તથા પોલીસ સ્ટેશન હેઠળના વિસ્તારમાં રહેતા દાતાઓના સહયોગથી 100% લોકભાગીદારી સાથે મકાન બનાવવામાં આવ્યું હતું, જેમાં સહયોગ આપનાર અંદાજિત 80 જેટલા દાતાઓનો સન્માન કાર્યક્રમ પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર તથા ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમનું દીપ પ્રગટાવી પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર તથા જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડાના હસ્તે કરવામાં આવ્યું હતું. પોલીસ સ્ટેશન ખાતે આવેલ કમ્પાઉન્ડમાં યોજવામાં આવેલ કાર્યક્રમ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના હસ્તે જમીન આપનાર તથા જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા સહિત આગેવાનોને હસ્તે ભૂમિના દાતા અમૃતલાલજી શાહ, ગાગોદર સરપંચ, ઉપસરપંચ તથા ગાગોદર પંચાયત અને તમામ સદસ્યો, ધાણીથર વિશા ઓસવાલ મૂર્તિપૂજક જૈન માતૃ ધનીબેન ચાંપશી, વીરજી છેડા, શિવજીભાઈ રામજીભાઈ શાહ, સ્વર્ગસ્થ માનાબેન ભગવાનભાઈ માંડણભાઈ, શામજીભાઈ ભગવાનભાઈ અરેઠિયા, ગાંગજીભાઈ ભુરાભાઈ અરેઠિયા, ભીમજીભાઈ ખીમજીભાઈ પટની, મહેશભાઈ અણદાભાઈ ઈસારસરિયા, ધર્મેન્દ્રસિંહ દુદાજી પરમાર, દેવજીભાઈ ગોવરભાઈ, કાનજીભાઈ ધનજીભાઈ છેડા, ભરતભાઈ બાઉભાઈ નોર, ધીરજીભાઈ નારાયણભાઈ નોર, લાલજીભાઈ બેચરભાઈ શાહ પરિવાર, ગણેશભાઈ મનજીભાઈ મંજેરી, ગોવિંદભાઈ મૂળજીભાઈ ભૂટક, કાનાભાઈ રણછોડભાઈ આહિર, મનજીભાઈ બીજલભાઈ કોલી, વેલજીભાઈ વિશાલભાઈ મેણાત, રામજીભાઈ રાણાભાઈ ભાટી સહિત અન્ય 100 જેટલા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે ઉપસ્થિત લોકોને પોલીસ પ્રજાનો મિત્ર છે અને પોલીસ સ્ટેશન બનાવવા માટે જે સાથ સહકાર અને સહયોગ આપ્યો તે માટે ગાગોદર પોલીસ મથક હેઠળ ગામોના દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. યોજાયેલા સન્માન કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ગાગોદર પીઆઈ વી.એ. સેંગલ, વિષ્ણુદાન ગઢવી, અમરસિંહ મોરી, ચંદ્રકાંત દવે, મુકેશ માલી, હસમુખ સેંગવ, અરવિંદસિંહ ઝાલા, જેઠાલાલ મુસીર, ઇન્દિરાબેન ટાંક, વર્ષાબેન ચુડાસમા, યશપાલ બારડ, રમેશ બારડ, વણવીરભાઈ સોલંકી, મહાવીરસિંહ જોગુ, ભચુભાઈ વૈદ્ય, કાનજીભાઈ ગોહિલ, કાનાભાઈ આહિર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાઓનું મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વાઘજીભાઈ પ્રજાપતિ, જ્યારે આભાર વિધિ પીઆઈ વી.એ. સેંગલ દ્વારા કરવામાં આવી હતી.
માન આપીને પધારેલા તમામ દાતાશ્રીઓ, તમામ સમાજના આગેવાનો, બહેનો પણ અહીંયા ઉપસ્થિત છે અને વિસ્તારના તમામ આગેવાનો જે અહીંયા ઉપસ્થિત છે. જે અહીંયા વાત થઈ પોલીસ સ્ટેશન માટેની, કઈ રીતે પોલીસ સ્ટેશન બનવાનું થયો, એમાં જ્યારે 2023માં પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન હતું ત્યારે જે એક લોકસંવાદનું પ્રોગ્રામ રાખવામાં આવેલું, ત્યારે વિસ્તારના બધા આગેવાનોએ જે એક માંગ કરી હતી અને એમાં અમારા તરફથી જે એક વસ્તુ સજેશન કરવામાં આવ્યું, એમાં બધાએ એમાં સાથ અને સહયોગ આપીને જે પોતાનું ફંડ ફાળો આપ્યું, એનાથી આ પોલીસ સ્ટેશન બનવાનું એક સફળ કામ થયું. અને એમાં બધાએ આપ શ્રી લોકોની જે લાગણી રહી છે એ લાગણીના લીધે આ પોલીસ સ્ટેશન બન્યું. અને ખાસ કરીને જે એક ટૂંક સમયમાં જે પોલીસ સ્ટેશન જ્યારે બનવાનું ચાલુ થયું અને જે પૂરો થયો, એ લગભગ 6 મહિનામાં આ બિલ્ડિંગનું કામ પૂરું થયું. એના માટે બધાએ દાતાશ્રીઓનું, જે તે વખતના જે અમારા અધિકારી હતા, અમારા કર્મચારી હતા, એ પણ સતત આમાં લાગેલા રહ્યા, એટલે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હોલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.